નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, વાર શુક્રવારના રોજ ઉંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો જાણી લઈએ ઉંઝા માર્કેટ યાર્ડની અંદર રાયડો, જીરું, અજમાના બજાર ભાવ શું રહ્યા હતા. ઉંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુના નીચો ભાવ પાંચ હજાર પાંત્રીસથી ઊંચો ભાવ છ હજાર ને પાંચસો રૂપિયા. વરિયાળીનો નીચો ભાવ ચૌદસોથી ઊંચો ભાવ સાડત્રીસો રૂપિયા. ઈસબગુલનો નીચો ભાવ સત્યાવીસોથી ઊંચો ભાવ ઓગણચાલીસો ને અગિયાર રૂપિયા. રાયડાનો નીચો ભાવ નવસો પચાસથી ઊંચો ભાવ નવસો ને પંચોતેર રૂપિયા. તલનો નીચો ભાવ પચીસો એકાવનથી ઊંચો ભાવ છત્રીસો ને પંચોતેર રૂપિયા. મેથીનો નીચો ભાવ એક હજાર પંચાણું રૂપિયાથી ઊંચો ભાવ અગિયારસો ને પચાસ રૂપિયા. સુવાનો નીચો ભાવ અઢારસો પંચોતેરથી ઊંચો ભાવ ચોવીસો રૂપિયા. અજમાનો નીચો ભાવ બે હજાર છથી ઊંચો ભાવ બાવીસો ને પંચાણું રૂપિયા. તો આ રહ્યા હતા આજના ઉંઝા માર્કેટ યાર્ડના તમામ જણસીના તાજા બજાર ભાવ.